તો રામ રામ ને જય માતાજી બધાને. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી, મોજમાં ને? તો બસ, અને આપણે પણ મજામાં જ છે. ને આજ તો બપોર મોરના વિડીયોમાં અહીંયા બીજા ઓલી ચેનલમાં બ્લોગમાં એમ કીધું કે આજે છે અમારે ખીહર ઉતરાયણ, બરાબર? આજ બધાય હોય 14 જાન્યુઆરી, પણ અમારે 15 જાન્યુઆરી ઘરે ટાઢી ખીહર. આ છે આજ ઊની ખીહર, કાલ ટાઢી ખીહર. તો વાંકન ગયો તો પછી બધી લેખા લેવાનું તો લાવીને અને બપોર પછી ટાંકો ભરીને મેલો હતો કે અત્યારે પાણી વાર લઈ. તો એક જો ઓલપા હે ને મોહનની મમ્મી એ ઓલી ઝીંક પાવડર અને શું કહેવાય ટેકનો જેટ, એ બે પાવડર ડબ્બામાં ઓગારે છે અને આપણે અહીંયા પાણી વારી. એટલે જો આ ટાઈપનું પાણી થઈ જાય ડોરા જેવું, જો દેખાડી દો કેમેરામેન, આ ટાઈપનું પાણી થઈ જાય. એટલે આમ હાઈ ક્લાસ સલ્ફર ટાઈપનું કામ આપે. અને બે એટલે રોતાઈ ગયા હે. એકલા પાણી વાળવાનું હોય તો એકલા હાલે, વાત એકને ઓગારવાનું એકને અહીંયા. જો ઓગારવામાં અહીંથી જાય તો હરખું ન આવે, ઘેરો ફરી જાય ને ઘડીક વાર ડબ્બો ખાલી થઈ જાય, એટલે આવું છે. અને આજ ફાઇનલ આપણે છે ને પાઈ દઈએ પાવડરનો પટ જીરામાં. અને ઓલા પાણી નાખ્યું હતું ડીએપી, એટલે હવે કાંઈ ઘટે જ નહીં, બરાબર જમાવટ થઈ જાય. અને હાઈ ક્લાસ હમણાં ઘેરો જીરાનો થાય છે. ભગવાન કરીને જો સારું થઈ જાય તો સારું. ખેડૂતને તો એ જ હોય ને, લાલચ મોટી હોય, બાકી તો દેવું ન દેવું એ તો એના હાથમાં હે. પણ કોઈનું ન બગાડે, સારું જ કરે ભગવાન, આપે જ વિશ્વાસ હોય એટલે.
રામ રામ, જય માતાજી બધાને. ઉપર પાસીને જો ટાટો પર થઈ ગયો હે, તડકો તો થોડો થોડો લાગે છે, પણ આ ઓંખ આવે છે કુવાનો. રહી ગયા હે ડબ્બો, પછી એક દંડીકું લઈ લીધું, તપેલી લઈ લીધી હે ચા કરવા. પછી એકમાં હે ચા અને એકમાં ખાંડ. હા, અને આ દૂધ આવે, ટાંકો આપણે પીરો હે ને એમાં દૂધ આવે. પછી સાન ખાંડ નાખીને પછી ચા બનાવવાનો. પછી ચા પીવા વાળા જો આમ ચા પીવે, કોટો સડી જાય ને એને. એટલે હે ને જીરામાં
એટલે અહીંયા ચા પાવાની.
આ ચા આ કેટલી, આ કેટલી આવી જાય ને રકાબી આમ હંધી વળી ગયું છે, એટલે આમ હલાવવાનું આમ.
એવું હે? હલાવવું પડે ને.
કોઈ ડોર હેઠો બેસી જાય ને તો તોરું પાણી પાછું થઈ જાય, નકર ચા હેઠો બેસી જાય, દૂધ જાજુ વધી ગયું ને.
<laughs>
એટલે હે ને જીરામાં પાવાની દવા.
હા.
એટલે દવામાં હે ને પેલા હંધ મોર હે ને એક ડોઝ માર્યો તો એ થોડુંક ધીમું અંજી દીધું હતું, ફરી ખ્યાલ જો ડાય નાખ્યું અને આ ઈથી પાવર વાળું, એટલે જીરામાં સારું ને જીરું સારું થાય. થોડુંક પારું હતું એટલે હંધાઈ ક્યાં ઘાટું થોડુંક થઈ જાય.
હમ.
અને પારું પારું હોય ને અમે જાણે બહુ ઘાટું હરખું ઉગ્યું નથી, હજુ પારું જ લાગે, જો કેરા દેખાય, નકર ભરસક કેરા થઈ ગયા હોય. એટલે આપણે અહીંયા આવતા રહ્યા હંધી વસ્તુ લઈ ને આપણા ખૂણીસી જો લાયા, પાંગલા તૂટલા જેવી હે, આણા ખૂણસી હે, હવે ભાંગી જ જાય ને બિસારી. ક્યારે ક્યારે ઘડીક બેહવું હોય તો બેહે, ઊભા રહી રહીને થાકી જાય. એટલે કીધા અહીંયા આપણે બેહી, બીજી ખૂણીસી ઘડે હને હંધી પડી હાજી પણ લેવા ન ગયા, એટલે એને લઈને આવતી રહી.
હા.
આમાં એ કે હે ને આખો ડબ્બો ભરવાનો. હા
ચાલો હવે ચા પાઈ દ્યો બધાને.
ચા સાલું સાલું છે, જો આમ ડાયરો બેહી ગયો, હલો ચા પી લીજો હંધાય. ડાયરો છે આમ જો અહીંથી તો આમ ડાયરો ઠેઠ હોય સુધી ડાયરાને ચા જ પાવાનો રકાબી ભરી ભરી.
ઘણો ડાયરો છે હો તો.
અરે વાડીએ ડાયરા જ હોય ને,
એટલે ચા ને ભૂકી એટલે આ બે દવા જો, એક આ ટેકનોજી ઝેડ ને એક આ બીજું એક ભૂકી વાળું છે, બે માં ભૂકી જેવું જ છે જો. ને એક એક લગભગ ઢાંકણા નાખતા એ ડબ્બો ખૂટે ત્યારે.
બબ્બે બે ઢાંકણા નાખવાના.
હે.
આખો ડબ્બો જો હર્યો ને, હવે થોડીક દવા હે ને એટલે થોડીક આમ નમાવાની, આમ ખાવામાં આમ નમાવાની એટલે ફૂલ પાણી જાય.
હમ.
ને થોડુંક અમથું પાણી રહે ને બે તપેલી જેવું, ત્યારે પછી આખો ડબ્બો ભરીને અને પછી ઓલા બે ઢાંકણા ઓલા નાખવાના, બે ઓલા ચાર ઢાંકણા નાખવાના.
હમ. અહીંયા જો ઓલું ચોખ્ખું પાણી ના દવા ભરે ને એટલે ધોરું જેવું થઈ જાય દવા વાળું.
હા ધોરું થઈ જાય એટલે દવા હે ને આમ હંધી પી જાય, પાણી આવી રહે તો સારું એમ.
હા.
તો આ જો કેરો અહીં કણે જોવો પડે, જો કે આમ દેખાયું છે પણ એને પર એમ કે નક્કી કરી લઉં આટલે આવે ને ત્યાં વાર લો એટલે જાજો ભરાય નહીં. જાજો જીરામાં ભરી તો પછી ભેજ જાજા દી તો બહુ નડે. એટલે આ જીરાને પછી બધી રીતે બેક, એટલે આ જીરાને જો પાણી પાઈ દે અને ઓલો સલ્ફર ને એ બધો ડોઝ આપી દે ને દવા એ મર છાંટી દે, એટલે જીરાને ખીહર કરાવી લ્યો ને. જીરાને હાઈ ક્લાસ મજાની ખીહર થઈ જાય, કાંઈ ખામી વગેરેની. અને પછી આપણે ખીહર કરી લઈશું. એટલે જીરાને ઉતરાયણ કરાવી પાઈ દઈ. દવા તો મેં છાંટી દીધી, મોલો સાફ થઈ ગયો, કોક કોક હશે બાકી સાફ થઈ ગયો. ને આ પાણીમાં ઓલું ઓગારીને અને જલસો કરાયો, એટલે એને હે ને ઉતરાયણ હાઈ ક્લાસ મજાની થઈ જાય જીરાની. એટલે જીરાને અમે હે ને આખે તો ઉતરાયણ કરાવી. મહેમાન આયા જો.
અમારે મહેમાન ખીચડો ખાવા આયા.
હા મારું હા જો પાણી વારી હે ને બે કામ ચાલુ હે અને મહેમાન આયા. <laughs>
આજનું કાંદો લાવો.
અમારે ટાઢી ખીહર પારે બહુ કા
વાંધો નહીં. તમે આજ
તમ.
હા, મેં તો હમણાં ગંગા દીધી તા, મેં કીધું ખીચડો નો ખીચડો આવ્યો પતા ને કેની.
આ થોડુંક આમ લઈ લે,
ઓ જો ઓલો ફુગો ઉડીને આવે, જો આવે.
આ થોડીક આમ લઈ લે.
તમારે કાકા આમાં જીરું વચમાં, અમારે પાળીએ છે.
એવું હે ને,
હા, એક બાજની પાળીએ.
અમારે વયસમાં પારી નથી. આ સાઈડ હતો એ ઓલો બરફ પીળો સી ખબર ભરી ગઈ.
એ ફુગા નો કોઈ દી ઉડીને અહીંયા આવે કેટલા દરે. તમારે કેવું આવું જીરું?
તો હા કીધું આયરે છે ને ઓગાર નાખીને.
અમારે જીરું થોડું આવડું નથી, ઓલ બાજુ રહ્યું ને હાવ.
હા,
હા, એવું જ પાણું હાવ પાંખું પાંખું.
અમારે તો વરી વરી ના પાડતા તે ખેડી વાળું એ રહેવા દે ને, જેવું થાય એવું.
પારું પારું હોય તો કીધું આમ બીક નહીં ને.
રોગ ની બીક નહીં, પણ જેવું થાય એવું.
ઓઇલ પા ડીએપી પાયું હતું અને કે પારું હોય સારું હોય થાય ને થોડોક છોડવો કરવો છે. પા બે છે સલ્ફર, એમાં સલ્ફર નો ભાગ આવે. ટેકનોલોજી ને એક ફલ્ટીસ.
મોહન ફુગો તો હોય જ
રામ રામ, જય માતાજી. તો જો હવે હાંજ પડવા આવી, અંધારું હમણાં થઈ જશે અને મારા પપ્પાની હોય પાણી વારે. અને જો મનાભાઈની જીરું કેટલું ઘાટું થઈ ગયું, અમારે ઘાટું જ થઈ ગયું. જો આમ આખી લાળ ને ઘાટો ને ઘાટો થઈ ગયો. તમને બતાવ બધું જીરું. તો અહીં જો મનાભાઈની જીરું કેવું મસ્તનું આમ ઘાટું થઈ ગયું છે અને અમારે આમ જો કેટલું ઘાટું થઈ ગયું, બધું ઘાટું થઈ ગયું. મારા પપ્પા સામે પાણી વારે અહીંયા હાલ.
તો અત્યારે વાગ્યા છે સાંજના 7 ને અંધારું પણ થઈ ગયું. લાઇટો જે ચાલુ કરી દીધી છે અને સેટે સેટે થોડુંક અંધિયારું દેખાય એવું લાગે. અને પછી આપણે આવી પાક જીરા નહોતો એ તો જાજા પાક તો પી ગયો, દોઢ આડિયા જેવું રહી ગયું છે. અને એ પછી સવારમાં કીધું અત્યારે ઘરે બીજું કામ હતું, ભેં દોવાનું ને રસોઈ કરવાનું ને મોહનની મમ્મીને. પછી વી આવ્યા બંધ કરીને વાલ બંધ કરી દીધો, પાણી થોડુંક હીસે. પણ હવે સવારે લાઇટ આવે ને ત્યારે મોટર ચાલુ કરી દઈએ, પછી પાણી વાલ ચાલુ કરી દઈશું, બે કામ થઈ જાય. અંધારે અંધારે જો ભેં દોવાનું ચાલુ કર્યું છે કે બે ત્રણ કે ચોથા ટાઈમે દોવા દઈએ એટલે પછી આવી રીતે એક જણાને બેહવું પડે. એટલે બે ટોલી ભરાણી.
ને.
એક કમડરી ભરાઈ જાય ને. અરે વાંકા વાંકા દોઈ પડે તરા તરા તરા. હા, મોહન બેઠો હે, કંઈક બોલે તો બે શબ્દ. કેમ છો મોહન, મોજમાં? મોજમાં ને?
હા.
તો બસ મોજમાં જ રહેવાનું. માયાભાઈ નથી કહેતા.
ગોપી કેમ કરે?
ગોપી તો કરતી એને આંખો લાઈટું થાય આંખું.
એમ કે નીંદ નાખો એમ કે.
કોને?
ગોપીને.
છે. હા, શું બનાવ્યું?
એ ઓલ પતંગનું બનાવ્યું.
તીરકામડું.
બપોર
એવું આપણે નો કામ આવે ને આમ તો ઉડાડવાય. શિકારી હોય ને કાંઈ આવે, એ મોટું બનાવે. હવે આટલું જ અંધારું થઈ ગયું છે અને સેટે સેટે થોડુંક અંધારું દેખાય, બાકી હમણાં કામકોર અંધારું અને ઠંડી, બીજું કાંઈ નહીં.
મમ્મી ભાઈ.
શિયાળાની ઠંડી વધારે હોય. એટલે વારું વારું થાય એટલે વારું કરી લે. ને એના બાપા જો અત્યારે ઘડીક નીંદ હોઈ ગયા છે, આડા પડ્યા બે બેન થાય ને એટલે પછી પાછા ઉઠાડશું, વારું તૈયાર થશે ને. તમે કાં ઠેકડા મારે લુંગી વીટી?
માર ઘાઘરો હે.
એવો મારી લુંગી છે.
હા. ના હવે મારો ઘાઘરો હે.
હાલ હોય જાય એમ.
હા, આંજી કે ને હમણાં ખરી ગયો તો કઈ નહીં. મારી છે, તમાર લુંગી નથી માર.
લુંગી વીટી. શું વિમલ, કેટલીક
સૈડી ખાતો તો સૈડી પાડ દીધી.
કેટલીક પતંગો લીધી?
કેટલી આઈ કઈ ફાડી નાખી આટલી હતી.
એટલી બધી લૂંટવા ઘડીક વયું જવાય ને.
લૂંટવા ગયો તો
ગયો તો હાથ આવી કે નહીં? હે, આવી હાથ
હજે જ માર માસી આટલો લાવવાના.
એમ
એટલો બધો કઈ લાવે પપ્પા? આટલો કઈ લાવે આટલો આટલો એટલો નો લાવે
લાવે જ ને, લાવે હો, તને કાંઈ નક્કી ન કહેવાય.
અહીંયા ભેગી કરી રાખી
કોઈ દી.
હમ
મીઠી મીઠી.
આટલી કદ લાવે કા
હમ
આપણે ભેગી કર.
આમ જઈએ છે તો હાલ આવે. ખીચડી બીચડી લગભગ કમ્પ્લીટ હશે. એમાં ખીચડી છે જો,
ગોદડી ખીરી નાખો એટલે દેખાય જાય.
ચૂલામાં દેતો હારો તાપ્યો. અહીંયા જો બા અને અંજુ બે ખેરમાં માંડવો રોપ્યો છે અને દીવો કર્યો છે.
એવો કર્યો અને અહીંયા દેતો લઈએ હે ખીરનો ખીસડો જારવાનો ચાંદલા કરશે. જ્યાંમાં છે ખીસડો હાથ ધાનનો. ચાંદલા ક્યાં કરે? માંડવી.
માંડવી ઉપર કરે છે.
માંડવી ઉપર ચાંદલા કરે. પાંચે ઠેકાણ ચાંદલા કરી નાખે. હાલે
લા માંડો પડી ગયો.
તો માંડવાનું કલાકડું ખાઈ ભરું હે. ખીરમાંનો માંડવો
ભાઈ ચાંદલો કર, હમણાં મને કરી દેશે. કેવડો કર્યો?
સારો કર્યો છે.
કેવડો મોટો.
પ્રસાદી જારી વાળો ખીસડાની, હાથ ધાનનો ખીસડો.
બા ઝાડ છે, આપણે ક્યાં ઝારવાનું છે?
હાથ ધાન કરથી મગ ને મઠ ને એવું કેટલી જાતનું નાખ્યું હોય, કઠોર ને જારના દાણા ને બધી એનાથી ખીચડો બનાવે ને પછી જારે ખીરના દિવસે. જરી ગયો જો.
હા, ધરાઈ ગયું હોય.
જે જે કરી લ્યો, ચોથું મેલવાની પગે નથી લાગુ.
બા ખવડાવી દીધો.
ભલો કરે ખીહરમાં. બા ભૂલી ગયા એટલે પગે લાગવાનું. આવી હોય અમારે ગામડામાં ખીહરમાંની પૂજા વિધિ. લાવ આપણે જરાક પ્રસાદી લઈ લે ખીચડાની, ગરમ લાગે. હાલો હાલે.
મીઠી
મીઠી.
હે. હાલ પેલા દેતા દે આવે બીજે. મીઠી લાગી હે.
ના હું પતંગ ટગો કર્યો.
નાના બાંધ.
એ કાલ લપ ને તૈયારીમાં કટ કપાણી નહીં, બીજી બાંધે ને હે.
બધા બધા બાર નાખે, પાછ જી ઉડાડી લઈ લેવાનું.
હા,
એક તૂટી જાય બીજી લઈ આવ.
હરગી જાય ને હો.
ઓલાવીને ઘરે
કાનો બાંધવાનું હાલે, ખીરની તૈયારી. આ રીતનો હોય અમારે ખીહરનો ખીસડો ને ખીહરની પૂજા વિધિ જે કાંઈ કહીએ, બરાબર. આ રીતે માંડવો બનાવે અને જારી લઈએ ખીસડો હાથતાનો. તો વારું હવે જો થઈ ગઈ છે ને આવું કંઈક છે. રોટલાનો વઘાર,
રોટલી વઘારી.
રોટલી વઘારી એમ જે સમજી ખાય સાઈઝ બે તીખું લાગ્યું.
હા, તીખું લાગ્યું.
તીખું જ લાગે.
ટાઢી થાય છે પપ્પા.
ફ્રીજમાં ટાઢી નો ખીચડો ખાવા હાલો. લાવ સાહેબ દઉં
બાપા જો અહીંયા ખાવા માંડ્યા ને આપણે અહીંયા બેસી જઈએ હવે.
હાલો હારે ખાઈ લે.
ખાવા પપ્પા, મજા આવી હો, પણ તીખું થોડુંક છે.
હાલો હાલો.
એમ
હા, મીઠું એવું હો.
આવી જાય. હાલો.
અને આમાં હે ચાવલ જાય.
ચાવલ ચોખા. અમારે હિન્દીઓ છે, હિન્દીઓ.
ના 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 બાબા,
ડાળ.
મગની.
હવે
ના ના ના, દાળ ના, મગની નહીં કહું. ખબર
હિન્દીમાં જવાબ આપો, હિન્દીમાં.
ના.
હા, બધે હિન્દીમાં બોલવું તો બધું હિન્દીમાં બોલે.
બોલો હાલો, બોલો હાલો.
ના, ખબર નહીં. એ નથી ખબર.
તો જવા દો.
જોઈશું ગોળ બોળ ચોખા રાખો.
ખાવ.
તે મોડા કોણ ખાઈશ?
કહું.